સાડા અગિયાર વાગ્યા સુધીની અંદર તમામ આ જગ્યા ખાલી કરી દેશે અને તમારા ઘર વખરીનો સામાન તમારે ફેરવી લેવાનો છે.
આજથી થોડા સમય પહેલા somnath મંદિરની આસપાસ અતિક્રમણ હટાવવામાં આવ્યું, ઘણા બધા ધાર્મિક સ્થળો હટાવવામાં આવ્યા, તંગદિલીનો માહોલ છવાયો હતો, કારણ કે મુખ્ય જે મેન મેન મસ્જિદ હતો તે પણ તોડી પાડવામાં આવી, કારણ કે એ ગેરકાયદેસર જગ્યામાં બાંધકામ કરેલું ને ઊભી કરેલી મસ્જિદો હતી. તેને લઈને થોડાક દિવસ સુધી માહોલ ગરમાયો હતો, પણ એ ડિમોલિશનની પ્રક્રિયા સતત એ જ ટાઈમથી ચાલુ રહી અને ત્યાં ચર્ચામાં આવ્યા એના ત્યાંના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, કારણ કે કલેક્ટર કે જેની અંદરમાં આખો એ gir somnath જિલ્લો આવતો હોય અને એ gir somnath જિલ્લામાં લોકમુખે એવું ચર્ચા રહ્યું છે કે આવા કલેક્ટર તો અમે ક્યારેય નથી જોયા. અને ફરી એકવાર somnath મંદિર આસપાસ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત સોમનાથની કરવી છે કે જ્યાં સોમનાથના રામ મંદિર સામે રુદ્રેશ્વર મંદિર આસપાસ demolition કરવામાં આવ્યું. કોર્ટના હુકમ આધારે કાર્યવાહી કરવામાં આવી છે. કોર્ટ કમિશનરની ઉપસ્થિતિમાં આખે આખી આ કાર્યવાહી થઈ છે. ચાલીસથી વધુ રહેણાંક મકાનો પર somnath ટ્રસ્ટનું બુલડોઝર ચાલ્યું છે. મોટાભાગના દબાણકારો દ્વારા સ્વૈચ્છિક રીતે જગ્યા ખાલી કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, આઠ પીએસઆઈ, સો પોલીસ જવાનો, એલસીબી, એસઓજી આ સહિતનો પોલીસનો કાફલો ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જેટલી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ હતું એ બધાની ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ત્યારે કેવા દ્રશ્યો સામે આવ્યા અને પોલીસ શું અપીલ કરતી હતી લોકોને એ પણ સાંભળવા જેવી છે. સાંભળો પોલીસને.
નામદાર કોર્ટના હુકમ મુજબ આજ રોજ આ વસાહત, આ પ્રોપર્ટી somnath ટ્રસ્ટને સોંપવાની છે, તો તમામ લોકો સમય મર્યાદામાં સાડા અગિયાર વાગ્યા સુધીની અંદર તમામ આ જગ્યા ખાલી કરી દેશે અને તમારા ઘર વખરીનો સામાન તમારે ફેરવી લેવાનો છે. અગિયાર વાગ્યા બાદ કોર્ટ, જો અગિયાર વાગ્યા બાદ તમે સામાન નહીં ફેરવો તો કોર્ટનો હુકમનું ઉલ્લંઘન થશે, તો તમારા વિરુદ્ધ ડિટેન તથા અન્ય કાર્યવાહી કરવામાં આવશે. નામદાર કોર્ટના હુકમ મુજબ આજ રોજ આ વસાહત, આ પ્રોપર્ટી somnath ટ્રસ્ટને સોંપવાની છે, તો તમામ લોકો સમય મર્યાદામાં સાડા અગિયાર વાગ્યા સુધીની અંદર તમામ આ જગ્યા ખાલી કરી દેશે અને તમારા ઘર વખરીનો સામાન તમારે ફેરવી લેવાનો છે. અગિયાર વાગ્યા બાદ કોર્ટ જો અગિયાર વાગ્યા બાદ તમે સામાન નહીં ફેરવો તો કોર્ટનો હુકમનું ઉલ્લંઘન થશે, તો તમારા વિરુદ્ધ ડિટેન તથા અન્ય કાર્યવાહી કરવામાં આવશે.
તો somnath મંદિરનો આસપાસનો વિસ્તાર ચર્ચાનો વિષય એ માટે બન્યો છે કે demolition demolition ઘણી બધી જગ્યાએ થયું છે, પણ સૌરાષ્ટ્રના ઇતિહાસનું સૌથી મોટું demolition હોય તો એ somnath મંદિરની આસપાસ, પ્રભાસ પાટણની આસપાસ થયું છે, એ જ્યાં ઘણા બધા ધાર્મિક સ્થળો પર બુલડોઝર ફર્યું. સતત પંદર દિવસ સુધી કામગીરી ચાલી, ત્યાં એકદમ કાટમાળો હટાવી દેવામાં આવી અને ત્યાં ખુલ્લી જમીન કરી દેવામાં આવી. હવે તમે કદાચ એ રસ્તા ઉપરથી જાઓ ને તો તમને ત્યાંથી સોમનાથનો દરિયો રોડ પરથી દેખાય. તમે ચાલતા જતા હો તો રોડ ઉપરથી દેખાય, બસમાં અથવા તો તમે બસમાં અથવા તો તમે પોતાની વ્હીકલ લઈને જતા હોય તો રોડ આમ નજરે દેખાય તમને. પણ પેલા એવું હતું કે ગેરકાયદેસર બાંધકામ કરી દીધા હતા, જેથી કરીને somnath મંદિર નહોતું દેખાતું ને આસપાસનો વિસ્તાર પણ નહોતો દેખાતો. પણ જ્યાં ગેરકાયદેસર દબાણો થયા એ દબાણોને હટાવવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ને એવી જ પ્રક્રિયા ફરી એકવાર ગીર સોમનાથમાં યોજાઈ અને ઘણા બધા એ સ્થળો હતા કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું એ પાડી દેવામાં આવ્યું છે. somnath ટ્રસ્ટ અને દબાણકારો વચ્ચે એક કોર્ટ મેટર ચાલી છે અને કોર્ટે somnath ટ્રસ્ટની તરફેણમાં જગ્યા ખાલી કરી દેવાનો હુકમ પણ આપ્યો હતો અને આ હુકમ આપ્યા બાદ આખે આખી કાર્યવાહી કરવામાં આવી હોય તેવું પણ અત્યારે અમને જાણવા મળી રહ્યું છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.